નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો લાયકાતની, તો લાયકાત 10 પાસ, 12 પાસ કે પછી ગ્રેજ્યુએટ પાસ તમે કરેલું હોય તો તમે અરજી કરી શકો છો. આમાં પોસ્ટની વાત કરીએ તો નોન એક્ઝિક્યુટિવની પોસ્ટ રહેવાની છે. આમાં અરજી શરૂ થવાની તારીખ છે 4/2/2025થી અરજી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. આમાં પસંદગી પ્રક્રિયા શું છે, અરજી પ્રક્રિયા શું રહેવાની છે, અરજી ફી શું છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં AAI Non Executive Recruitment 2025માં શું તમે નવી નોકરીની શોધમાં છો? તો અમે લઈને આવીએ છીએ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં નોન એક્ઝિક્યુટિવ પદોની ભરતીની માહિતી. આ ભરતી માટે નોટિફિકેશન 3 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવી ગયું છે, જેમાં કુલ 224 પદો માટે અરજી કરી શકાય છે. જેમાં આ ભરતી માટે ઓનલાઈન અરજી 4 ફેબ્રુઆરી 2025થી શરૂઆત થઈ ચૂકી છે અને 5 માર્ચ 2025 સુધી તમે આમાં ફોર્મ ભરી શકો છો. યોગ્ય ઉમેદવારો AAI Non Executive Recruitment 2025 માટે અધિકારિક વેબસાઇટ પરથી તમારે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ સંસ્થા કઈ રહેવાની છે? તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો નોન એક્ઝિક્યુટિવ પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓની જો વાત કરીએ તો 224 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમાં અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં અરજી ક્યાંથી કરવી? તો અધિકારિક જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટનું નામ, જગ્યાઓ અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પહેલું છે સિનિયર આસિસ્ટન્ટ એટલે કે ઓફિશિયલ લેંગ્વેજ. એમાં જગ્યાઓની વાત કરીએ તો ટોટલ ચાર જગ્યાઓ, જેમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો હિન્દી સાથે ગ્રેજ્યુએશનમાં અંગ્રેજી, અંગ્રેજી સાથે હિન્દી ગ્રેજ્યુએશન, આમાંથી કોઈ પણ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. બીજું છે સિનિયર આસિસ્ટન્ટ, એમાં છે 21 જગ્યાઓ. એમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ગ્રેજ્યુએટ પ્લસ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ સિનિયર આસિસ્ટન્ટ, એમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 47 જગ્યાઓ, જેમાં ડિપ્લોમા પ્લસ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ છે જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસમાં જોઈએ તો 152 જગ્યાઓ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો 12 પાસ પ્લસ HMV, LMV અને એમએમવી ડ્રાઇવિંગ લાયસન્સ પ્લસ તમારે 10 પાસ પ્લસ 3 વર્ષનો ડિપ્લોમા અનુભવ હોવો જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ તમારે 30 વર્ષ હોવા જોઈએ. જે ઉંમર મર્યાદા છે તે 5/3/2025 સુધી ગણવામાં આવશે. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 1000 રૂપિયા, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ પ્રકારની તમારે ફી ચૂકવવાની નથી. અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે મહત્વપૂર્ણ તારીખોની જો વાત કરીએ તો ફોર્મ શરૂ થવાની તારીખ આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે 4 ફેબ્રુઆરી 2025 છે, જ્યારે ફોર્મ પૂર્ણ થવાની તારીખ છે 5 માર્ચ 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો AAI Non-Executive Recruitment 2025 માટેની પસંદગી પ્રક્રિયા નીચે મુજબ છે, જેમાં પહેલું છે લેખિત પરીક્ષા તમામ પદો માટે, બીજું છે સ્કિલ ટેસ્ટ એ સિનિયર આસિસ્ટન્ટ માટે છે, ત્રીજું છે ડ્રાઇવિંગ ટેસ્ટ એ જુનિયર આસિસ્ટન્ટ માટે છે, ચોથું છે શારીરિક પરીક્ષણ એ જુનિયર આસિસ્ટન્ટ માટે છે, પાંચમું છે દસ્તાવેજ ચકાસણી અને છેલ્લે છે મેડિકલ પરીક્ષણ. આ પ્રમાણે તમારી પસંદગી પ્રક્રિયા થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું તો AAI Non-Executive Recruitment 2025માં ફોર્મ ભરવા માટે તમે નીચે આપેલા પગલાઓ અનુસરી શકો છો, જેમાં એઆઈની વેબસાઇટ પર જવાનું છે. પહેલાં તો ત્યાં જઈને રજિસ્ટર કરો. જો તમારું રજિસ્ટ્રેશન થયું નથી તો ન્યૂ રજિસ્ટર પર ક્લિક કરીને તમારું યુઝર આઈડી અને પાસવર્ડ તમારે બનાવવાનો રહેશે. ત્યારબાદ લોગિન કરવાનું છે. તમારું યુઝર અને આઈડી અને પાસવર્ડથી તમારે લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ ફોર્મમાં જરૂરી માહિતી તમારે ભરવાની રહેશે અને જરૂરી દસ્તાવેજો જેવું કે ફોટો છે, સાઇન છે, આઈડી એ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અનુરૂપ તમારે જે ફી હોય એ ચૂકવવાની છે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો અને તમારે જે પ્રિન્ટ છે એ ડાઉનલોડ કરીને સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.